તૈયાર થઈ હાલો.
હાલો ભાઈ, હા
હાલો, કેમ કે ખબર જ ન પડે કેમ તૈયાર થઈને ફરું. તમને તુલસીમાં લાડવાને પાંદડા આપી દીધા, પછી ને સુંદરી ઢાંકી દીધી, પછી અમારે પૂજા કરવા મળે. તમે કેમ પૂજા ને કેમ પૂજા કરી લીધી.
ફોટા તો ભાઈ છે ને આવડા પાડે આમ જો, આમ જો. બોલો રણછોડ રાયની. આ ફોટા પાડવા વાળા કેમ ખાવા મીડા? અને ફોટા ને પાડવા બેન ડુંગરો ચડવા ને ફેર નહીં ચડે ને. હાલો આપણે ને જવાના, આપણે ગાડી એક પેક થઈ ગઈ છે, આપણે ને જવાના. હાલો હવે.
પારસે નહીં નાખો ને.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં હે ને બધા કાંઈ કાંઈ ઊભા થઈ ગયા છે અને સવારમાં તો નાસ્તાનું બાસ્તાનું ને એવું બધું હાલતું. અને ભાઈ ડાકોરનો અત્યારનો નજારો તો જો કંઈક અલગ જ છે હો ભાઈ. ફટાફટ જવું છે મંદિરે દર્શન કરવા. પહેલાં તો સૌથી પહેલાં છે ને ભાઈ મંદિરે દર્શન કરી આવીને કરે ને મંદિર બંધ થઈ જાય પાછું. જે જે કરવા જવું કે હાલો તાર થઈ જાય કે હાલો હાલો તો ફટાફટ દર્શન કરી આવીએ.
હાલો.
હાલો હા, પછી નકર મંદિર બંધ થઈ જાય તો રહેવો હતું તો હાજે નહોતો કઈ વારો આવ્યો, અત્યારે નહીં આવે.
અહીંયા 20 મિનિટ છે, એ કે ઈ દર્શન નહીં કરીએ ને તો પછી કે 12 વાગે હવે જાય.
હાલો હાલો.
લાવું કે અવિનાશ?
ના કે ના પાડતો, ના પાડતો, ના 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 ના.
હાલી ઓય, આગળ તો બહુ બાંગુ નાખતો ઓય. હાલો હાલો, તો એ ભાઈ ત્યાં જ જા. રૂપા વાળા પણ તા થાય કેવા આવે કન ખબર જોઈ લાય લાવે કેમ આઈ લાવે,
કેમ એને હેર હોતી બંધ થઈ જાય?
એને કઈ ખબર જ ન પડતી હું કરે એ બોલ.
હાલો, હું તૈયાર થઈ હાલો.
હાલો ભાઈ,
હાલો, કેમ કે ખબર જ ન પડે કેમ તૈયાર થઈને ફરું. ઘડીક આમ જાવ ઘડીક આમ જાવ, તમે આવો તે થાવ ને.
હાલો તો દર્શન કરી આવ.
હા હા.
તો હાલો હવે દર્શન કરી આવી. ફાઇનલી જો પૂગી જશે ને મંદિર છે મસ્ત.
હે
જો બધા દર્શન કરી લો, કારણ કે અંદર ફોન લઈ જવાનું હોય કે ન હોય કઈ ખબર નહીં. તો જો આઈ દર્શન કરી લો કૃષ્ણ ભગવાનના. હાલો જાવ નહીં દર્શન કરવા?
હા, જાવ પછી સંપલાય કરી નાખો પેલા, સંપલા કાઢો પડે ને પછી જાવ દર્શન કરવા.
હા તે હાલો.
હાલો તો હાલો, અંદર વીએ આપણે જવાનું છે.
હા હા, જો બધા જાય છે તો આપણે દર્શન કરી આવીએ. ફાઇનલી જો રૂપા ભાભી દર્શન કરીને વી આવ્યા. દર્શન કરવા નતું કે ના કા?
હા, એ છે ને આમ પગે લાગા છે ને હે, તમને તુલસીમાં લાડવાને પાંદડા આપી દીધા, પછી ને સુંદરી ઢાંકી દીધી, પછી અમારે પૂજા કરવા મળે.
હા
તમે કેમ પૂજા ને કેમ પૂજા કરી લીધી એમ કીધું, પગે લાગીને હા, હાલો ભાઈ, હમણાં આવું.
હા, તો હાલો તો ભાગી, તો બીજા બધા ભાગ્યા. હાલો કાવું દર્શન કર્યા?
હા હા, દર્શન કરી લીધા. કવિનાશ શારે બાજુ દર્શન કરી લઈએ.
હા હા, તો જો આ બધા ભાગ્યા ઓલા, તો હવે આપણે ભાગીએ ને.
તો ફાઇનલ હે ને ભાઈ બધા હે ને આ જો મંદિરે દર્શન કરીને એ આવશે. બહુ મજા આવી અત્યારે સવાર સવારમાં દર્શન થઈ ગયા. અને ભાઈ કેવી મજા આવી બેન?
બહુ મજા આવી ગઈ હો.
બહુ મજા આવી.
અમારો ફોટો પાડી લે
લે ચશ્મા બસમાં ચડાવી લાગે મફતની.
તો મફત ની હોય ને આપણે.
જો ભાઈ, તો બધા ફોટોશૂટ ને એવું કરી છે ને આમ જો ભાઈ બે સ્તંભ છે બહુ જોરદાર.
હાલો એક પાડી એક પાડી
આમાં બધા દીવા થાય ભાઈ આરતીના ટાઈમે. હે આરતી કરે ને ત્યારે આમાં બધા હે ને દીવા હોય કરેલા. હું પહેલી વાર આવ્યો હોય ને ત્યારે હાજર આરતીમાં મેં રોકાણા હે ને ત્યારે બધા દીવાને એવું કર્યું હતું અને મંદિરે દર્શન કરી લીધા અને તમે ભાઈ બધા દર્શન કરી લીધો. ફોટોશૂટ થઈ ગયું હવે?
હા હા
હે મસ્ત મસ્ત ફોટા પાડ્યા કા?
હા, બહુ મસ્તીના ફોટો પાડી.
બહુ મસ્ત પાડ્યા ને. સારું હાલો હવે જઈએ. હાલો
હાલો ઓલા બધા વીસ.
ઓલા અંદર વી ગયા છે હો.
હા, હવે ક્યાં જવાને ખબર હે?
નહીં Pavagadh.
Pavagadh. હા Pavagadh ભાઈ બહુ મજા આવવાની છે, કારણ કે હે ને બહુ એટલે બહુ મજા આવે.
હા
ના જઈને પછી હું તમને કે બધું સરપ્રાઈઝ રાખેલી એક તો કોઈ દિવસ બેઠી નહીં ને એવી જગ્યાએ તને લઈ જવાની આજ.
હું પણ જીત ને કોઈ દિવસ Pavagadh
Pavagadh જ નહીં ક્યારે?
નહીં આવું ને જો.
હે હે તો એ તો કાલે જ જોઈશે કા બેન?
હા હું ને જીતી થોડો જ. હા
સારું હાલો તો ભાઈ હવે અમારે જવાનું છે Pavagadh. તો હવે પાછા અહીંથી નીકળીએ. કાંઈ મજા આવી ગયા અહીંયા સવાર સવારમાં દર્શન કરી અને હવે બધા તો વી ગયા. અમે છેલ્લે હોય ત્યાં કા બધાની વાહે અમે હોય.
હા હા અમાર ફોટો પાડવો વધારે એટલે અમે છેલ્લે હોય.
હા હા તો હવે ભાઈ જય ભાઈ. ફોટા તો ભાઈ છે ને આવડા આ પાડે આમ જો આમ જો. ફોટા ના હે વાહ વાહ બને નહીં કોણ કેમેરામેન. એટલે ભાઈ મસ્ત મસ્ત બધા ફોટોશૂટ ને એવું કરે છે ને ભાઈ તળાવ છે જોરદાર, એટલે ફોટા પાડવાની અલગ જ મજા આવે. ફાઇનલી ભાઈ મેં ઘણું બધું ફોટોશૂટ ને એવું કર્યું, ઘણા બધા ફોટા ને એવું પાડ્યું છે. લોકેશન એવું હતું ને જોરદાર. હે હવે આવી જાય બધા ભાઈ. હાલ હાલ આમ નીકળ નીકળ. હા આમ જો ભાઈ બધા ફોટા પાડી પાડી હવે એક પાડતો હવે તું કેમ દવા પાડી દે ભાઈ હવે કેટલા પાડ્યા તારા ફોટા હવે?
પાડતા એક ફોટો પાડતા આવો. હા પાડતા.
આને એમાં જેટલી રીલ બિલ ચડે ને એ બધા ફોટા ફોટા ચડે ને એ બધા મેં પાડેલી છે. ધ્યાન રાખજો બધા. એક એક ફોટાના 20 રૂપિયા ગણતા હતા. 10 10 હાલો 10 ગણતા હતા તાર કેટલા ફોટા છે. હા હારો હાલો ભાઈ, તો હવે ઘડીક વાર ફોટા શૂટ ને એવું આને એક બે પાડી દઉં ને પછી જઈએ ભાઈ, બહુ મોડું થઈ જાય. અમારે Pavagadh પૂગવાનું છે પાછું અત્યારે. તો ફેમિલી મસ્ત મજાની રૂમ ચેકઆઉટ કરી નાખીએ. બધે જો ઠેલા લઈ લઈને એવા છે. આવું તું એવો હે જો તો ઠેલા માથે ચડે ઠેલા.
હા કેમ લે પ્રસાદી મૂકી મેં તો
જો કેટલી ખરીદી કરી લીધી છે. ઠેલો તો અમે હમાતો નકર અડધો ઠેલો ખાલી હતો. આ હું બદલી લીધું એટલે બધું આમાં
એ હંધુ લીધું.
છે. બેન ને બેઠા કેવા જવું બેન?
જો પ્રસાદી
બધું હવે લેવું ને પડે, નકર રાખતા.
નાખશું કા હંધુ?
સમજો અવિનાશ કાળ લીધી.
હે હું લીધું?
હું
સમજો એને ગોળી આપ્યું ને તે ઈ ફગાઈ નાખી કે પેંડો.
હા પેંડો ખાવો તારે? એને એવું જ ખાવાનું ભાઈ. તો બધા જો આવી જશે અમે એટલા બધા છે ભાઈ અંદર કમ્પ્લીટ જો આવી જશે અહીંયા. અને હવે અમારે જવાનું છે અહીંથી Pavagadh. તો બધા તૈયાર થઈ જઈને ઠેલા ભરી ભરીને હવે બધા આવી. હાલો
બસ હવે બસ આપણે નીકળીએ હવે આગળ.
હાલો હવે Pavagadh. મને ખબર છે આ વખતે,
કહેવાનું જ નતું કોઈને, કોઈને ખબર જ નથી.
મને ખબર હતી, મને ખબર જ હતી Pavagadh જવાનું છે એમ.
યારું કોઈને કહેવાનું જ ન હોય ક્યાં જવાનું કોઈને કેવું નહીં, એમનેમ જ વયું જવાનું.
આ વખતે કીધું જ નહીં, પણ આમ એમાં શું છે ખબર, હા ટિકિટ બુકિંગ કરાવવાની નથી ને તે મને ખબર પડી ગઈ. ટિકિટ બુકિંગ કરાવી એટલે Pavagadh જ જવાનું છે હવે.
એમાં ખબર પડી ગઈ, નકર કોઈને ક્યાંય કેવું જ નહીં કે આ જગ્યાએ જવાનું.
હા હા એમ જો ભાઈ બધા બધા રેડી થઈ જાય મસ્ત મસ્ત. અને હવે નીકળીએ ભાઈ, ગાડી અહીંથી અડધો કિલોમીટર દૂર પડી. હાલો ને હવે, હાલો નહીં.
હાલો હાલો, અમે વાટે સુઈ ઓલા ને આવે ને વાટે.
હા હાલો હાલો નીકળો, હાલો કંઈક, હાલો હાલો. તો ભાઈ બધા કમ્પ્લીટ થઈને હવે બધા અમે ભેગા થઈ. અમારી ગાડી પડી કે એ ન્યા જો હાલા રે બધા જો. તો ફાઇનલી ભાઈ જો પૂગી જશે આપણી ગાડી. અને હવે જો ભાઈ ઠેલા બેલા બધું કમ્પ્લીટ થવા માંડ્યું છે, બંધાવા માંડ્યું છે. હવે આગળ થોડીક જ વારમાં મારે નીકળવાનું છે, કારણ કે ભાઈ આ ગાડલાને એવું બધું હરખું કરી નાખે, સાફ કરી નાખે. અમે શેલા બધા બાંધી દીધા છે કબે.
હા હા, ક્યાં જવું?
હાલો હવે નીકળવું ને તો તાર આવવાને આવું હે ને લઈ જાવ જ નહીં ને, અહીં મૂકતો જાવ તને, અહીં મૂકતો જાવ ને તો વાર ખાય જા. તો ભાઈ મસ્ત મસ્ત હજુ ગોઠવી દીધું.
આયો.
હવે ગાડલા ખાલી ગોઠવવાના બાકી છે. અહીંયા ઓલરેડી 8 વાગી ગયા છે, 8 વાગે જેવા નીકળશું. હવે
હું તો ઊભી
મોટર લઈને આટા મારે, ફોન આવે છે કોકનો મારે એમાં.
અવિનાશ ને ક્યાં મૂકવા જાય તો બેસી ના મૂકવી પડશે ને.
હા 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 હારો હાલો તો હવે ગાડીમાં બેસી જાય. બોલો રણછોડ રાયની. તો આ બધા તો હે ને ભાઈ બોલેરામાંથી ઉતરી ગયા અને ક્યાંક જાય છે. હવે ક્યાં જાય છે તો કોને ખબર છે. નાસ્તો કરવા જાય ભાઈ, સવાર દીના ભૂખ જ જઈ, ભૂખ લાગી છે. સાત પીધો સવાર, ખાલી સાત પીધો. તો ભાઈ હે ને નાસ્તો કરી આવીએ અને ક્યાંક હશે આ કંઈક સિટી જેવું એવું હોય કે આમાં કંઈક હશે સારું કંઈક ખાવાનું, તો ભાઈ જઈએ અને કંઈક નાસ્તો ગોતીએ, શું હોય શું નહીં એટલે બતાવું. ના જઈને નાસ્તો કરવા મીઠા બધા જાવ જો ભાઈ ઊભા ઊભા બેહવાની જગ્યા નહીં. હા હે તો ખરો અહીં બેહાય એવું તો પંખો ઉપર શરૂ છે. તમને એસી વાળી એક દી રૂમ હું આપી દીધી, તમને ગરમી થવા મળી. આ આમ હે હો ભાઈ આમ. આ ફોટા પાડવા વાળા કેમ ખાવા મીઠા? અહીંયા ફોટા ને પાડવા ને પાડવા? હા તો ખાવાનું પૂરું થઈ જાય, ફોટા પાડવા રહે ને તાર. તો ભાઈ નાસ્તામાં ઘણી બધી વસ્તુ લાવ્યા છે, સમોસા અને ભજીયા ને એવું બધું છે. આમે એટલું બધું પીડું છે. હાલો પેલા નાસ્તો કરી લઈએ. ઓહો આમ જો, એટલું બધું, એટલું બધું ભૂખ લાગી છે કોઈ નહીં. હા કઈ દુકાના બધા ભૂખા છેલ્લા હતા. તો બધા અહીં નાસ્તો કરવા મીઠા છે ને અમારા આ બાજુ બધા. તમે ફોટા પાડી લો પેલા, ફોટા પાડો.
ફોટા ક્યાં પડો આમ સમોસા આમ જો નાસ્તો તો કરવો પડશે ને, આ ભેગું નહીં થાય રસોઈ.
હા ભૂખ લાગી છે. હા સાચી વાત છે, નાસ્તો કરી લો પેલા.
બપોરે પછી મળ્યું ન મળ્યું અટાણે નાસ્તો
કે જોગના કહેતા હા ઠેઠ અહીંયા હવે Pavagadh ભૂગો આવ્યા તેવા નાસ્તો કરવા રહ્યા.
તો ઈ જ કરવો પડે ને, પણ કેડે ક્યાં કાંઈ મળવું જોઈએ ને, અહીંયા બધું ન મળે, બીજું મળે એવું આપને ભાવે નહીં.
હા ઠેક. હા હા
અહીંયા સારું હતું ભજીયા ને સમોસા ને ખમણ ને ઝપટ થઈ ગઈ.
હા તો હાલો હવે નાસ્તો કરી લઈએ. હા હા તો Family મસ્ત મજાનો નાસ્તો કરીને ફૂલ થઈ ગયા છે અને હવે તો પછી પાછા નીકળી ગયા છે ધીમે ધીમે. હવે ગાડીમાં સુઈ જાય એવા ઘડીક વાર, અડધી પોણી કલાકનો રસ્તો છે એટલે પૂગી જાય Pavagadh.
તો ફાઇનલી ભાઈ હે ને આપણે Pavagadh પૂગી જશે અને મસ્ત મજાના તો ભાઈ બસ સ્ટેશને આવી જશે. શું કરવાનું હવે?
હે, હવે ડુંગરો સરવા આવવાનું છે.
શું કરવાનું? ડુંગરો શું ચડવા જાય?
તે અહીંયા આવ્યા તો ડુંગરો સરવા આવવું પડે ને.
હા, તમે જો અશોકભાઈ પાણી લઈને આવ્યા કા?
ડુંગરો સરવા
હા હા, પી લો તમે પેલા પી લો. હા બેન, ડુંગરો ચડવાની ફેર નહીં ચડે ને? લિફ્ટમાં વી જાવ કે હાલીને? હાલીને. હા, તો ભાઈ પાણી પાણી લીધું છે ઠંડુ. અને તો બધા એ તો હવે તૈયાર થાય છે. હવે થોડીક વાર રહીને પછી જવું છે બસ ગોતવા. પહેલા તો આમારે આવું લ્યો આવું.
એ તો ડુંગરો સરવાનું છે.
ના ના ના.
હા હા,
સારું હાલો ભાઈ, તો પેલા બસનું સેટિંગ કરીએ આવી ગઈ. તો સામે ભાઈ તમને Pavagadh મંદિર દેખાતું છે અને અમે અત્યારે છીએ બસ સ્ટેશને. તો અમારે ત્યાં જવાનું છે, પણ હવે બસ અહીં મળી રહી કે ન મળી રહી કે ખબર છે નહીં. જઈ પહેલાં પૂછી આવીએ. બસ મળી રહી ને તો બસમાં જ જવું છે, તો ફોર વ્હીલમાં ખોટું જવું નહીં, એમાં હાકર મૂકે તો બસ અહીંથી મુકાય છે એમ કહે છે. તો આપણે પહેલાં બસનું સેટિંગ કરી લઈએ. સામે વી છે અહીંયા કાવું બસ બંધ છે ભાઈ, બસ અહીંયા જાતી નથી, ટેક્સીમાં જવું પડશે. અહીંયા જે ઓલા બોલેરા જેવા પીડા હોય ને બધા, એમ જ જવું જોઈએ. કાશોકભાઈ
હા, એમાં જવું છે. આજ બંધ છે.
બંધ છે, આજ બંધ હોય કાયમ બંધ, આપણને ખબર થોડી.
નહીં, આજે જ બંધ છે.
આજ છે ને. હા હા, કેવા શરૂ થાય ભાઈ?
2 વાગે થોડું હા, 2 વાગે બસ બંધ થઈ ગઈ, ઉપર જવા ના પડે.
કેમ 2 વાગે? એવું છે? એવું તુફાન લઈને જઈએ એમાં હું ના તુફાન લઈને જઈએ ભાઈ.
હવે તુફાન લઈને જવું ને, નકર બોલર ચડવા નહીં દે, તો બાકી બોલર ન હોય દે.
અહીંયા મસ્ત બોલેરા ન ચડવા દે. અહીંયા તો મસ્ત મજાનો ભાઈ કિલ્લો છે કંઈક મસ્ત, તો જોરદાર છે. જઈએ હવે એ બધું આગળ અને હવે તુફાનમાં જઈએ ભાઈ, આમાં તો મેળ નહીં આવે આપણો આવું. હા તો બેન હાલો આપણે ન જવાનું, આપણે ગાડી એક પેક થઈ ગઈ છે, આપણે ન જવાનું. હાલો હવે.
હાલો, આજે દર્શન કરી તો એ હતી નો હાથે દર્શન કરી.
હા તો ભાઈ જો એક ગાડી પેક થઈ ગઈ છે, હવે અમારે બીજી ગાડીની વાટ જોવી પડશે, ભરાશે તેવા, કારણ કે તો હજી ફૂલ થાય છે ભાઈ, ફૂલ બધા કરે છે. હવે જોઈ છે એકમાં કેટલા સામે એમ. અને ખાસ વાત એ કહેવાની કે હે ને અહીંયા એક જણાનું હે ને 30-30 રૂપિયા ભાડું લે. બસ અત્યારે બેન છે, નકર બસમાં હાવ ઓછા પૈસા હોય, પણ 2 વાગ્યા પછી શરૂ થાય બસ એમ કીધું. અત્યારે બેન છે તો એક એક જણાને હે ને 30-30 રૂપિયા ભાડું છે. એ જવાનું છે અત્યારે અડધે સુધી લઈ જાય આપણને, અડધા ડુંગરે નાથીને પછી હે ને ડુંગર ચડવાનો હોય. હજી હામાં જેટલા હામે એટલા ભરવાના છે, તરી તરી વસૂલ કરવાના છે. હજી તો ઘણા ખરા બાકી છે. તો ફાઇનલી ભાઈ જો અમે બેસી ગયા છીએ અહીંયા, 6 જણા બેઠા છે ખેલકા, અમે 3 અને આવડા હતા અને આવું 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 હે
હા હે એ હાથમાં
હાથમાં એક્સ્ટ્રા વધારાનો. ઓય આમ ઊભો થઈ જાવ, ઊભો આમ જો તો કાં બેઠો એ આમ કરે ભાઈ. હવે જો ભાઈ ગાડી હાલવા મળી છે, હવે જાય ડાયરેક્ટ ડુંગરામાંથી.
ડુંગરામાંથી જાય મોટા પારસે નહીં નાખો ને.
હા પાડશે.
તો Family હે ને મારા કાનમાં હે ને ધાકું દેવાઈ ગયું છે હવે. હાવ હું શું ફેર સીડો આને ભાઈ ફેર સીડો, બેનને ફેર સીડો થાય સાની મને દે.
ફેર સીરો એમ.
આ તુફાનમાં આવીને એટલે વધારે ફેર ચડે ભાઈ. મને જરી જરી આમ ચડવા મીધો ભાઈ. અને ભાઈ કેટલો ડુંગરો ચડી જાય હાવ એવા હાવ ઉપર. અને બીજો પાર્ટ તમારે Pavagadh નો જોવો હોય ને અહીંથી, તો એ નેક્સ્ટ પાર્ટ આવશે અલગ જ થી, તો એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આજનો આ બ્લોગ છે ને હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.